MAHESANA જિલ્લાના ઊંઝાના કરલી ગામે યોજાયું ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન. તો ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં MAHESANA જિલ્લા સહિત રાજપૂત સમાજ અને ઠાકોર સમાજ સહિત અન્ય સમાજો પણ ઉમટી પડ્યા હતા. ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અગ્રણીઓએ જણાવ્યું હતું. તો યુવરાજસિંહ જાડેજાએ કહ્યું કે પરસોત્તમ rupala વિરુદ્ધ છવ્વીસ સીટો પર ભાજપ વિરુદ્ધ મતદાન કરી ભાજપને હરાવવાની અપીલ કરી હતી અને જેમ દશેરાએ ઘોડા દોડાવીએ છીએ એમ ચૂંટણી પરિણામના દિવસે આપણા ઘોડા દોડવા જોઈએ. ઊંઝા કરલીમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં રાજપૂત સમાજ અને ઠાકોર સમાજે નિર્ણય લીધો હતો કે આ વખતે Gujarat ની છવ્વીસ સીટો પર જે પરસોત્તમ rupala જેવા ભાજપે ઉમેદવાર મૂક્યા છે તે બધાને હરાવવા માટે પણ ઠરાવ થઈ ગયા છે. તો પરસોત્તમ rupalaના કથિત નિવેદન બાદ Gujaratના ક્ષત્રિયોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા. MAHESANA લોકસભા ઉમેદવાર રામજી ઠાકોર માટે હવે ઠાકોર સમાજ, રાજપૂત સમાજ અને અન્ય સમાજો મહેનત કરી જીતાડવાના પ્રયત્નો કરવામાં આવશે અને કરલી ક્ષત્રિય મહાસંમેલનમાં જય ભવાની, ભાજપ જવાની હાય હાયના નારા લગાવ્યા હતા.
ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. Rupala, rupala.
તમારું?
વિમળાબા rajput.
આજે જે અસ્મિતા સંમેલન ભરાયું છે, શું કહેશો એના વિશે?
આ rupalaએ એનું બયાન જે આપ્યું છે એ અમને ગમતું નથી, તે પાછું ખેંચી લે.
શું કહેશો, જે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની વાત ચાલી રહી છે, શું કહેશો?
હા, તે ભાજપના વિરુદ્ધ જ મતદાન કરવાનું, ના લે તો પછી પાછું.
તમારું લક્ષ્ય શું છે?
અમારું લક્ષ્ય ટિકિટ રદ થાય અને અમારા રાજપૂત સમાજ વિશેને જે બયાન આલ્યું હોય એ ખોટું બોલ્યા. મારા રાજપૂતો વિશે એ શું જાણે છે તે બોલ્યા.
મારું નામ યુવરાજસિંહ જાડેજા, વિદ્યાર્થી નેતા Gujaratના. ખાસ કરીને આજે જ્યારે ઊંઝા ખાતે જે સંમેલન છે તેમાં આજે ઉપસ્થિતિ દર્શાવું છું અને ખાસ કરીને આપણે બધા જ જાણીએ છીએ કે અત્યારમાં જે વર્તમાનનો જે વિવાદ ચાલી રહ્યો છે કે rupala સાહેબે જે વિવાદિત ટિપ્પણી કરી છે, ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજની અંદર જે રોષ ભરાયેલો છે તે રોષને વાચા આપવા માટે આજે ઉપસ્થિત થયા છીએ. છેલ્લા ઘણા સમયથી આ જે લડાઈ છે, અસ્મિતાની લડાઈ, એ ચાલી રહી છે, પરંતુ હજી સુધીનું નિરાકરણ આવ્યું નથી. અમે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ કે અત્યાર સુધી એવો પ્રયત્ન હતો કે પરસોત્તમ rupalaભાઈએ પોતાની ટિકિટ પરત ખેંચી લે, પરંતુ એને પોતાની ટિકિટ પરત નથી ખેંચી. તો આવનાર દિવસોમાં અમે ચોક્કસપણે પરસોત્તમભાઈ કઈ રીતે હારે અને Gujaratના છવ્વીસ લોકસભાની અંદર જે બીજા ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમભાઈ જે ઊભા છે એને હરાવવા માટે અમે તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. આજે ઊંઝામાંથી પણ અમારો એ જ પ્રયત્ન થવાનો છે. આજે ખાસ કરીને વિસનગરની અંદર જ્યારે આ સંમેલન જ્યારે મળવા જઈ રહ્યું છે ત્યારે સંમેલનના આમાંથી પણ અમે આગાઝ કરીશું કે આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટને કઈ રીતે હરાવી શકાય અને ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટને હરાવવા માટે તમામ પ્રકારની રણનીતિ, આવનાર આવનાર દિવસોની વ્યૂહરચના અને સાત તારીખના દિવસે જ્યારે કહી શકાય કે દશેરાનો દિવસ છે, દશેરાના દિવસે ઘોડો કઈ રીતે દોડાવવો, એટલે એના માટેના તમામ પ્રયત્નો જે છે એ અમારા આજે રહેશે.